તૃતીયઃ પાઠઃ. સુભાષિતાની, સુભાષિતો. વિદ્યાર્થી મિત્રો, સુભાષિતો એ સંસ્કૃત ભાષાની આગવી વિશેષતા છે. સંસ્કૃત ભાષામાં દ્રષ્ટાંતના માધ્યમથી તો ક્યારેક સ્થિતિને દર્શાવીને વ્યક્તિઓને શાણપણનો માર્ગ બતાવવાનું, ક્યારેક મૃદુ હાસ્ય જન્માવવાનું, ક્યારેક સમાજના દૂષણો તરફ નિર્દેશ કરવાનું, તેમજ ક્યારેક વ્યવહારના માર્ગોનો બોધ કરવાનું, એમ અનેક કાર્યો સુભાષિતોના માધ્યમથી સમજાવવામાં આવ્યા છે. આજે આપણે તૃતીય પાઠ સુભાષિતાની, સુભાષિતોનું લયબદ્ધ અને ભાવસભર ગાન કરતા શીખીશું.
પૃથિવ્યાં ત્રીણિ રત્નાનિ જલ્મनं સુભાષિતम्. મૂઢે પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. અયં નિજ પરો વેતિ ગણના લઘુચેતસામ. ઉદારચરિતાનાં તુ વસુધૈવ કુટુંબકમ. નમન્તિ ફલિનો વૃક્ષાઃ નમન્તિ ગુણિનો જનાઃ. શુષ્કવૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમન્તિ કદાચન. ઉદ્યમઃ સાહસં ધૈર્યં બુદ્ધિ શક્તિ પરાક્રમઃ. ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. ઉદ્યમેન હિ સિદ્ધંતિ કાર્યાણિ ન મનોરથે. ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશન્તિ મુખે મૃગાઃ. દૃષ્ટિપૂतं ન્યસેત્પાદં વસ્ત્રપૂतं પિબેજ્જલम्.
શાસ્ત્રપૂતાં વદેત વાણીમ મનઃ પૂતમ સમાચરત.
વિદ્યાર્થી મિત્રો, આપણે તૃતીય પાઠ સુભાષિતાની સુભાષિતોના ચોથા, પાંચમા અને છઠ્ઠા સુભાષિતોનું ધ્યાનપૂર્વક શ્રવણ અને પઠન કરીશું અને તેનો ભાવાર્થ સમજીશું. 4. ઉદ્યમઃ સાહસમ ધૈર્યમ બુદ્ધિઃ શક્તિઃ પરાક્રમઃ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. ભાવાર્થ: મહેનત, સાહસ, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ, આ છ ગુણો જ્યાં હોય છે ત્યાં દેવ સહાયતા કરે છે. સમજૂતી: આ સુભાષિતમાં કોને ભાગ્ય સાથ આપે છે તે દર્શાવવામાં આવેલું છે. જીવનમાં સફળતા મેળવવા માટે જરૂરી છ ગુણોની અહીં વાત કરવામાં આવી છે. સફળતા પ્રાપ્ત કરવાનો પ્રથમ ગુણ મહેનત છે. ત્યારબાદ વ્યક્તિમાં કોઈ પણ કાર્ય હાથમાં લેવાનું સાહસ હોવું જોઈએ. પરિણામ મળે ત્યાં સુધી ધીરજ ધરતા આવડવું જોઈએ. તેમજ કાર્યની યોજના બનાવવા માટે વ્યક્તિમાં બુદ્ધિ હોવી જોઈએ. અંતે કાર્યને અમલમાં મૂકવાની શક્તિ અને ગમે તે પરિસ્થિતિમાં અડગ રહેવાનું પરાક્રમ ખૂબ જ જરૂરી છે. જો આપણામાં આ છ ગુણો હોય તો જ આપણને સફળતા મળે છે, એટલે કે દેવ સહાય કરે છે. 5. ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથૈઃ નહિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશન્તિ મુખે મૃગાઃ. ભાવાર્થ: મહેનત વડે જ કાર્યો પાર પડે છે, મનમાં વિચારો કરવાથી નહીં. સૂતેલા સિંહના મોઢામાં પ્રાણીઓ જાતે પ્રવેશ કરતા નથી.
સમજૂતી: પુરુષાર્થનો મહિમા ગાતું આ સુભાષિત ખૂબ જાણીતું છે. અહીં સિંહના ઉદાહરણ દ્વારા મહેનતનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. કોઈ પણ કામમાં સફળ થવા માટે મહેનતની જરૂર પડે છે. ફક્ત મનમાં વિચારો કરવાથી કોઈ પણ કામમાં સફળતા મળતી નથી. સિંહ જંગલનો સૌથી બળવાન પ્રાણી હોવા છતાં તેને શિકાર માટે બહાર જવું પડે છે અને શિકાર કરવો પડે છે. જંગલના પ્રાણીઓ સામે ચાલીને તેના મોઢામાં આવતા નથી. આમ ફક્ત વિચારો કરવાથી જંગલના રાજા સિંહની પણ ઈચ્છા પૂરી થતી નથી. તેણે પણ મહેનત તો કરવી જ પડે છે. 6. દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ, વસ્ત્રપૂતમ પિબેજ્જલમ, શાસ્ત્રપૂતામ વદેત વાણીમ, મનઃપૂતમ સમાચરેત. ભાવાર્થ: આંખોથી જોઈને જ પગ મૂકવો જોઈએ. વસ્ત્રથી ગાળેલું પાણી જ પીવું જોઈએ. શાસ્ત્રથી શુદ્ધ કરેલી વાણી જ બોલવી જોઈએ. મનથી પવિત્ર કરેલું કર્મ જ કરવું જોઈએ. સમજૂતી: આ સુભાષિતમાં માનવ જીવનમાં આચરણમાં મૂકવા લાયક ચાર બાબતો જણાવવામાં આવેલી છે. આપણે હંમેશા રસ્તામાં ચાલતી વખતે આંખોથી જોઈને પછી જ પગ મૂકવો જોઈએ. હંમેશા સ્વચ્છ કપડાથી ગાળીને જ પાણી પીવું જોઈએ. આપણે શાસ્ત્રોથી પવિત્ર થયેલી વાણી એટલે કે સંસ્કારી વાણી જ બોલવી જોઈએ. ક્યારેય પણ અપશબ્દો ન બોલવા જોઈએ અને હંમેશા કોઈ પણ કામ મન લગાવીને જ કરવું જોઈએ.